જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? હા, હું કેટલો મોજમાં છું અંદર વિડીયોમાં બ્લોગમાં તમે જોઈ શકો છો ને? હે હા, તો આવી રીતે તમે હંધાઈ પણ મોજમાં જ રહેજો. મારા કુટુંબમાં મારા ભાઈઓને હંધાઈએ ને પિતૃ નડે એવા ચાર વખત દાખલા કર્યા, વળામણા કર્યા. આપણે એમાં કાંઈ રસ નહીં લેતા હો. હા, આપણને કાંઈ નડતું જ નહીં. લોકો તો કહે છે કે બાર પેઢીએ સાખરીઓ નડે ને પૂંછડું નડે ને ઢીકણું નડે ને, મને કાંઈ નહીં નડતું. હું તો મોજમાં આનંદમાં હંધાઈ રાજ્યમાં મોજ કરું ને આનંદ કરું. તો તમે કોઈ આમાં પિતૃ કે આ નડે ને પૂંછડું નડે કોઈ વસ્તુમાં કાંઈ મગજમાં નાખતા નહીં. તમારા કર્મો જ નડે તમને, એટલે કર્મો હારા કરજો. ભવિષ્યમાં આપણે ભાથું બાંધવાનું છે. ખેતર જઈએ આપણે અને કેમ ટિફિન લઈ જઈએ, ભાત હારે લઈ જઈએ, એવી રીતે આગલા જન્મનું પણ અત્યારે જ ભાતું બાંધવાનું છે સારા કર્મ કરીને. તો હંધે આનંદમાં રહેજો, મોજમાં રહેજો ને મારા વિડીયા જોતા રહેજો. તો જો ભાઈ, આ સંસારમાં છે ને કર્મ સિવાય કાંઈ નડતું જ નહીં. પણ જો તમને કાંઈ એવો ડાઉટ લાગતો હોય તો સારી અમાસ હોય, મોટી અમાસ, ત્યારે પીપળે પાણી રેડી આવવું અને એનાથી વધારે ભોળાનાથને જળનો લોટો ચડાવી ગયો એટલે રેડી. જય સિયારામ. ખરેખર જો તમને કાંઈ શરીરમાં દુઃખ હોય કે મગજમાં કાંઈ ટેન્શન હોય તો તમે જો ભુવા પાસે વાત કરશો ને તો એ દોરા ધાગા ને આ નડતર છે ને આ નડતર છે ને એવી વાત સમજાવશે. અને જો બ્રાહ્મણો કે પંડિત પાસે જાઓ તો રાહુ કેતુ કે આ ન આ નડે, આ ગ્રહો નડે, આવી હંધી વાતો સમજાવશે. તો ખરેખર તો આપણા કર્મો જેવા કરેલા હોય ને એ જ આપણને નડે. આ મારું આવું અનુમાન છે હો ભાઈ. હા, પછી તમને જે ગોઠે એ. જય સિયારામ. બાકી તો તમને જેની પર વિશ્વાસ હોય ને, દેવી દેવતા કે કોઈ પણ ગુરુ, તો એનું રાત દી સ્મરણ કરો ને ભજન વધારે રાખો. હા, ને ઈશ્વર તો આપણી અંદર જ છે, આ બોલે એ બીજો નથી. ઈશ્વર તો આપણી અંદર જ છે, આ બોલે એ બીજો નથી. આ ચૈતન્ય સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા સર્વવ્યાપક ઈશ્વરનો જ્યોત સ્વરૂપ હું અંશ છું, આવું મને સમજાણું. જય સિયારામ. ભૂખ્યા દુખ્યાને તમારથી જે બને ને એ સહાયરૂપ થવું, હારેલાને હિંમત આપવી, નીતિથી જીવન જીવવું, કોઈનું ખોટું ન કરવું ને મોજમાં રહેવું. જય સિયારામ મિત્રો, તમે જોઈ શકો છો પાછળ જો દરિયો કેવો ઘૂઘવાટા કરે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને, લોભિયાને ઘેરે જાવ એને કરતા દરિયાને સામે જઈને બેહું, માળો ઘોઘવાટા તો કરે. ઈ આ દરિયો. જય સિયારામ. ભક્તજનો, તો મારો થોડોક ટૂંકો પરિચય આપી દઉં. હા, આપણા કળસારમાં મારે મોટો એક છોકરો છે ને, એ સંસ્કાર સ્ટુડિયોને લાઈવ પ્રસારણ કરે છે. પછી મોટા છોકરા પછી પાંચ દીકરીઓ અને પછી નાનો દીકરો. નાનો દીકરો છે એ સંસ્કાર કાળ કંકોત્રીનું કરે છે કળસારમાં હો. હા, પણ મોટા દીકરાને બે દાણ પરણાવ્યો, કુલ હાથ વેવાય છે મારે, હાથે હાથ ભગત હો ભાઈ. ઈ એક ઉપરવાળાની એટલી બધી મારી પર કૃપા છે, હાથે હાથ વેવાય. હા ભગત, નહીં પરમાટી લેવી, નહીં દારૂ, કાંઈ લેશન, કાંઈ નહીં. ને એ પાસે પાંચ દીકરીઓને જો હંધાય ભગત માણસો મળ્યા ને હારામાં હારું છે. અને અમે બે માણસને તો એટલા ભાગશાળી ને કે આ બાર વર્ષથી તો અમે આ મોરારી બાપુની રામકથામાં હંધાય હંધાય નોખા નોખા રાજ્યોમાં હંધાય જાય છીએ, સપ્તાહમાં તાગડ ધીના કરી છીએ ને આનંદથી જીવન જીવી છીએ. આ એક ભગવાનની અમારી ઉપર મોટામાં મોટી કૃપા છે હો. હા, એટલે તો આ આનંદ મંગળથી મોજ કરી હો ભાઈ. હા, તમે પણ આનંદ મંગળ કરવાની, હરખમાં રહેવાની આવી હંધી મહેનત કરજો. હા, માટે કહેવાય છે ને કે આ કળિયુગમાં નામ આધારા, એટલે જેને તમને વિશ્વાસ હોય એ નામનું સ્મરણ કરજો, રટણ કરજો, ભજન કરજો અને મોજમાં રહેજો ને અમારા વિડીયા જોતા રહેજો. ભક્તજનો, ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક જો વિડીયા જોવા હોય તો Santosh Kalsar YouTube channel. જય સિયારામ. એ ભાઈ ગોલમાલ હે ભાઈ, ગોલમાલ હે, શેતી શેતીને ડગલા ભરજો રે, શેતી શેતીને ડગલા ભરજો રે, જાવું તમારે પેલે પાર, પેલે પાર તમારે જાવું હોય તો સમજણ કરીને વિચારજો રે, સ્મરણ કરીને વિચારજો રે, શેતી શેતીને તમે ડગલા ભરજો. સંસારની જૂઠી માયામાં શેતી શેતીને ડગલા ભરજો રે, શેતી શેતીને ડગલા ભરજો રે, જાવું તમારે પેલે પાર. પૂછશો મુજને શું પૂછો છો મુજને કે હું શું કરું છું? નોખા નોખા પ્રાંતમાં જઈ વીડિયા બનાવું છું. સીતારામ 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 સીતારામ, રાધે શ્યામ રાધે શ્યામ રાધે રાધે શ્યામ, સીતારામ સીતારામ રાધે રાધે શ્યામ. જય શ્રી રામ. ભક્તજનો ખૂબ ખૂબ આભાર હો ભાઈ. હા, આપણા વિડીયા જોવો છો અને આપણને જે સપોર્ટ આપો ને એ બદલ તમને ધન્યવાદ હો, આભાર. હા, અત્યારે આ બ્લોક હું છે ને પૂરો કરું છું. ફરી આપણે છે ને બીજા નવા બ્લોકમાં પાછા મળશું હો. હા, ત્યાં સુધી આપણા જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આવજો.